Surat શહેરમાં રત્ન કલાકારની મજબૂરીનો ફાયદો ઉઠાવી ઊંચી ટકાવારીએ વ્યાજે પૈસા આપી બાદમાં ધમકાવી બળજબરીથી પૈસા કઢાવી ગેરકાયદેસર રીતે વ્યાજે રૂપિયા આપવાની પ્રવૃત્તિ આચરનાર આરોપીની ધરપકડ kapodara પોલીસે કરી. kapodara પોલીસે ગઈકાલે અરજદાર ઉમેશભાઈ ભગવાનભાઈ પટેલ હતપ્રત હાલતમાં પોલીસ સ્ટેશન આવેલ અને પોતાની આપવીતી જણાવેલ કે આજથી આઠ મહિના પહેલા પોતે ખૂબ જ બીમાર હતા અને પૈસાની ખૂબ જ જરૂરિયાત પડતા તેણે તેના ઓળખીતા કમલેશભાઈ રતનલાલ ચંદેલને પાસેથી પૈસાની માંગણી કરતા તેમણે તેને પૈસાની જરૂરિયાતની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેઓએ વીસ હજાર મહિને વીસ ટકાના વ્યાજે પૈસા આપેલા, જે પૈસા તેણે છવ્વીસ હજાર જેટલા ચૂકવી આપેલ હોવા છતાં બીજા ત્રીસ હજારની માંગણી કરી અવારનવાર ફોન કરી ગાલી ગલોચ કરી હેરાન પરેશાન કરતો હોય છે. બે વખત માર પર મારેલ હતો. અવારનવાર તેઓના ઘરે પર તેઓના ઘરનાની હાજરીમાં આવીને પૈસાની ઉઘરાણી કરતા હોય, જેથી છેલ્લા બે દિવસથી તેઓ ઘરે ન ગયેલ અને મજબૂરીનો કારણે પૈસા ન આપી શકતા રત્ન કલાકાર પોતે ઘરેથી બહાર ભાગી ગયેલ હતો અને આત્મહત્યા કરવાનો વિચાર આવતા તેવામાં તેને સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં વાંચેલ કે પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે અને ભોગ બનનારને મુક્ત કરવામાં આવે છે. જો કોઈ વ્યાજખોરોના ચુંગલમાં હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. તેથી રત્ન કલાકાર પોતાના ઓળખીતા સંબંધી સાથે તાત્કાલિક kapodara પોલીસ સ્ટેશને આવ્યા અને kapodara પોલીસ સ્ટેશને તેની તમામ આપવીતી સાંભળી, રત્ન કલાકારની માનસિક પરિસ્થિતિ પણ સાંભળી, તેમનું કાઉન્સેલિંગ કર્યું, તેમને જમાડ્યા અને સાથે સાથે વ્યાજખોર કમલેશ ચંદેલની ધરપકડ કરી અને રત્ન કલાકારને જન્માષ્ટમી પછી કામ પર લગાવ્યો. Bureau report, Daily India T V, Surat.
ગઈકાલે અમો કાલે kapodara પોલીસ સ્ટેશનમાં ફરજ ઉપર હાજર હતા. તે દરમિયાન આશરે બપોરના સમયે એક અરજદાર ઉમેશભાઈ પટેલ જનતાનગરમાં ગાયત્રી સોસાયટીની બાજુમાં જે રહે છે તે અમોને મળવા આવે અને અમારી સમક્ષ પોતાની આપવીતી જણાવેલ કે પોતે વ્યાજના ચક્કરમાં ફસાયેલ છે, જેથી તેની રજૂઆત સાંભળી. રજૂઆત પ્રમાણે આ ઉમેશભાઈ પટેલ પોતે રત્ન કલાકાર છે અને મૂળ અંકલેશ્વરના છે અને ઘણા સમયથી અહીં જનતાનગરમાં તેના માતા અને તેના ભાઈ સાથે રહે છે. પોતે પોતાની આપવીતીમાં એવું જણાવેલું કે આજથી છ મહિના પહેલા પોતે ખૂબ જ બીમાર હોય, ડાયાબિટીસના પેશન્ટ હોય અને શારીરિક રીતે થોડાક અશક્ત હોય, જેની દવા માટે તેણે જે તે વખતે જે કારખાનામાં કામ કરતા હતા ત્યાંથી વીસ હજાર રૂપિયા જેવી રકમ ઉપાડ પેટે લીધેલી અને એ ઉપાડ પરત કરવા માટે તેણે કમલેશ મારવાડી નામના એક વ્યક્તિને ગાયત્રી સોસાયટીમાં એનો પરિચય હતો, તેની પાસેથી વીસ ટકા વ્યાજના સ્વરૂપમાં વીસ હજાર રૂપિયાની રકમ આજથી છ મહિના પહેલા લીધેલી. આ રકમમાં વીસ હજાર રૂપિયા વીસ ટકે લીધા, એમાં પ્રથમ મહિનેથી ચાર હજાર રૂપિયા કાપી અને સોળ હજાર રૂપિયા જેવી રકમ આ કમલેશ મારવાડીએ આ ફરિયાદીને આપેલી. ત્યારબાદ તેણે દર મહિને ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવતા ત્રણથી ચાર મહિના સુધી ચાર હજાર રૂપિયા વ્યાજ ચૂકવું, પછી એક મહિને પાંચ હજાર રૂપિયા વ્યાજ ચૂકવું, એમ કરી કરીને ટોટલ પચીસ હજાર રૂપિયા જેવી વ્યાજની રકમ એણે ચૂકવી દીધી. ત્યારબાદ આ રત્ન કલાકાર ઉમેશભાઈને બે મહિનાથી કામ ન હોય, પોતે શારીરિક રીતે બીમાર રહેતા હોય, જેથી કામ કરી શકે એવી હાલતમાં ન હોય, જેથી ઘરે હોય, તેથી આ વ્યક્તિ વારંવાર આ કમલેશ મારવાડી વારંવાર તેની ઉઘરાણી કરતા હોય અને ઉઘરાણી કરવા સમયે બે થી ત્રણ વાર એને માર પણ મારવામાં આવેલો. અને આજથી ત્રણ દિવસ પહેલા આ કમલેશ મારવાડી એના ઘરે જઈ અને ઘરે જઈને એના માતા અથવા ભાઈ અને આ રત્ન કલાકાર ઉમેશભાઈને ખૂબ ધમકાવેલ, જેથી આ રત્ન કલાકાર ઉમેશભાઈ પોતે ત્રણ દિવસ પહેલા ઘર બહાર છોડી અને જતા રહેલા અને સતત ટેન્શનમાં પોતે એક તો શારીરિક રીતે અશક્ત, ડાયાબિટીસના પેશન્ટ અને ખૂબ જ અશક્ત રીતે જતા રહેલા અને ખૂબ ખરાબ વિચારો આવતા, આત્મહત્યા સુધીના વિચારો પોતાને આવેલા, કેમ કે એક સાઈડ પોતાની શારીરિક તકલીફ અને બીજી સાઈડ આ વ્યાજનું જે ખૂબ જ ટોર્ચર થતું હતું તેના હિસાબે એને સતત વ્યાજ સુસાઇડ કરવાના વિચારો આવી રહ્યા હતા. એ દરમિયાન આ જે પોલીસ કમિશનર શ્રી surat શહેરનો અભિગમ છે કે એક મોકો પોલીસને આપો, એ અંતર્ગત તેણે કોઈ ન્યૂઝપેપરમાં વાંચેલું કે વ્યાજના ખપરમાં કોઈ પણ હોમાયેલું હોય તો પોલીસમાં તાત્કાલિક સંપર્ક કરો, આવું એને ન્યૂઝપેપરમાં વાંચેલું, જેથી એને હિંમત આવી અને ત્યારબાદ તેના એક મિત્ર જે એના જૂના શેઠ હતા જ્યાં કામ કરતો હતો ત્યાં જઈ અને એણે કીધું કે ભાઈ આ રીતના હું ફસાયેલો છું તો પોલીસ મારી મદદ કરશે કે કેમ, આવું છાપામાં આવેલું છે. જેથી તેના શેઠે તાત્કાલિક જણાવ્યું કે તમે તાત્કાલિક જઈ અને kapodara પીઆઈને મળો, અને જેથી એ અમને મળવા આવેલો, પોતાની આપવીતી જણાવેલી, તેની ફરિયાદ તાત્કાલિક લીધી. ત્યારબાદ એક બે દિવસથી પોતે જમેલા પણ ના હોય એવું માલુમ પડતું, તેથી પોલીસ સ્ટેશને એને શાંતિથી જમાડ્યા, તેનું કાઉન્સેલિંગ કર્યું, ખૂબ જ રડતા હતા, એનું વ્યવસ્થિત સી ટીમ દ્વારા અમારા દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલું, તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવેલા અને આરોપી આરોપીને પણ ગઈકાલે આ ગુનાના કામે ઝડપી આપવામાં આવેલ છે. અને ત્યારબાદ આ વ્યક્તિ થોડાક શારીરિક રીતે અશક્ત હોય, જેથી પોલીસના પરિચિત એક કારખાના દ્વારા બોલાવી અને આવતી જન્માષ્ટમી પછી એને એક કારખાને કામ પણ પોલીસ દ્વારા અપાવવામાં આવેલ છે. તરફથી kapodara વિસ્તારમાં રહેતા દરેક નાગરિકોને એક અપીલ પણ કરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ નાના મોટા વ્યાજના ચક્કરમાં ફસાયેલો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. પોલીસ દ્વારા આપની પૂરેપૂરી મદદ કરવામાં આવશે જેની ખાતરી આપવામાં આવે છે. કોઈ પણ ખરાબ વિચારો આવે એ પહેલા એક મોકો પોલીસને આપો, પોલીસ સો ટકા તમારી મદદ આ બાબતે, વ્યાજની બાબતે સો ટકા મદદ કરશે.